ગાંધીનગરના વાવોલમાં સોલાર ઉર્જાનો ઉપયોગ કરતા પરિવારની મુલાકાત લેતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વતન ગુજરાતમાં છે, ત્યારે સોળ સપ્ટેમ્બરે મહાત્મા મંદિરમાં યોજાયેલી રિન્યુએબલ એનર્જી મીટ એન્ડ એક્સપોમાં હાજરી આપતા પહેલા રાજભવનથી સૂર્યઘર યોજનાના લાભાર્થીઓના ઘરે મુલાકાત કરી હતી. તેમણે ગાંધીનગરના વાવોલની શાલીન ટુ સોસાયટીના ત્રેપન નંબરના બંગલોમાં મુલાકાત લઈ છત પર લાગેલી સોલર પેનલને નિહાળી હતી, તેમજ બંગલો માલિક જગસી સુથાર અને તેમના પત્ની સાથે વાત કરી હતી. વડાપ્રધાનને જોવા માટે આસપાસની સોસાયટીના લોકો ધાબે ચડી ગયા હતા, તેમજ જય શ્રીરામના નારા લગાવ્યા હતા. પીએમ સૂર્યઘર યોજના હેઠળ રૂફટોપ સોલર સિસ્ટમ લગાવનારને ઇઠ્ઠોતેર હજાર સુધીની સબસિડી આપવામાં આવે છે અને એક અંદાજ મુજબ આ સિસ્ટમથી એક વર્ષમાં પંદર હજાર રૂપિયા સુધીની કમાણી પણ થઈ શકે છે.